લખતર શહેરમાં સામાન્ય વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં અને ઘરોમાં પાણી ઘૂસ્યા. તારીખ તેર અને ચૌદના રાત્રિના પડેલા વરસાદને લઈ દરબારી જીન કમ્પાઉન્ડ પાસે રહેતા રહીશોના ઘરોમાં પાણી ભરાયા. પાણી ભરાવાના વીડિયો રહીશો દ્વારા કરવામાં આવ્યા વાયરલ. રહીશો દ્વારા ગામના સરપંચ, તલાટી, ટીડીઓ તેમજ મામલતદાર અને પ્રાંત અધિકારીને વીડિયો વાયરલ કરી આપવીતી દર્શાવી. ઉચ્ચ અધિકારીને વીડિયો વાયરલ કરતા ગ્રામ સર ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી દ્વારા કાઢવા પાણી કાઢવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવામાં આવી. લખતર શહેર પ્રી મોન્સૂન કામગીરી ઉપર ઉઠ્યા સવાલો. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. લખતર શહેરમાં વિસ્તારમાં આવેલા દરબારી જીન કમ્પાઉન્ડ પાસે રહેતા રહીશોના ઘરોમાં તારીખ તેર અને ચૌદને રાત્રિના વરસાદના કારણે પાણી ભરાવાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે લખતર જીન પાસે રહેતા ભરતભાઈ સાધુ, મેરુભાઈ ભરવાડ સહિતના રહીશો દ્વારા ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ઘૂસેલના વીડિયો રહીશો દ્વારા ઉતારીને પ્રાંત અધિકારી, ટીડીઓ, મામલતદાર, ગ્રામ પંચાયત સરપંચ, તલાટીને મોકલી આપી વાયરલ કરવામાં આવ્યા હતા. જેમાં ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ ગંગારામભાઈ પટેલ અને તલાટી કાંતિભાઈ ચાવડા દ્વારા ઘરમાં ઘૂસાયેલા પાણીના વીડિયો અને પાણીની ફરી વળવાની જાણ થતાં સુરેન્દ્રનગરથી તાત્કાલિક હાઇડ્રોપંપ મંગાવી તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરાવવામાં આવ્યો હતો અને વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ વરસાદી પાણી નિકાલની જગ્યાએ અન્ય વ્યક્તિએ કોર્ટ મેટર કરેલ હોય અને કોર્ટની મેટર ચાલતી હોય, જ્યાં સુધી કોર્ટની મેટર પૂર્ણ ના થાય ત્યાં સુધી ગ્રામ પંચાયત દ્વારા નિકાલ માટેને પાણી નિકાલ માટેની વૈકલ્પિક વ્યવસ્થા માટેનો કાઢવા માટેનું મશીન હાલ મૂકવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં વધુ વરસાદ આવે તો સ્થળાંતર કરવા માટેની પણ વ્યવસ્થા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ છે.